આઈપીએલના મેગા ઓક્શનમાં ભારતીય ખેલાડીઓની બલ્લે બલ્લે જોવા મળી. RISHABH PANT આઈપીએલના ઇતિહાસનો સૌથી મોંઘો ક્રિકેટર બન્યો છે. લખનૌએ રિષભ પંતને સત્યાવીસ કરોડ રૂપિયામાં ખરીદ્યો. પંજાબે શ્રેયસ અય્યરને છવ્વીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયામાં ખરીદ્યો છે. શ્રેયસ અય્યર આઈપીએલના ઇતિહાસનો બીજો સૌથી મોંઘો ખેલાડી બન્યો છે. જોકે દિલ્હીએ મિચેલ સ્ટાર્કને અગિયાર પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયામાં ખરીદ્યો. જોસ બટલરને ગુજરાતે પંદર પોઈન્ટ પંચોતેર રૂપિયામાં ખરીદ્યો છે, તો પંદર પોઈન્ટ પંચોતેર કરોડમાં ખરીદ્યો. આ તરફ અર્શદીપ સિંહને પંજાબ સુપર કિંગ્સે અઢાર કરોડમાં અને કાગીસો રબાડાને ગુજરાત ટાઇટન્સે દસ પોઈન્ટ પંચોતેર કરોડમાં ખરીદ્યો છે. તો આઈપીએલના ઓક્શન દરમિયાન હાલ જે પ્રમાણેના જોવા મળી રહ્યા છે, ઓક્શનમાં ભારતીય ખેલાડીઓની બલ્લે બલ્લે જોવા મળી, કારણ કે RISHABH PANT કે જે સૌથી મોંઘો ક્રિકેટર બન્યો છે આઈપીએલના ઇતિહાસનો, લખનૌએ રિષભ પંતને સત્યાવીસ કરોડ રૂપિયામાં ખરીદ્યો છે. તો આ તરફ પંજાબે શ્રેયસ અય્યરને છવ્વીસ પોઈન્ટ પંચોતેર કરોડમાં ખરીદ્યો છે. તો આ સાથે જ અર્શદીપ સિંહને પણ પંજાબ સુપર કિંગ્સે અઢાર કરોડમાં ખરીદ્યો. કાગીસો રબાડા જેને ગુજરાત ટાઇટન્સે દસ પોઈન્ટ પંચોતેર કરોડમાં ખરીદ્યો છે.